તો બોટાદમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસ મુદ્દે મોટો ખુલાસો થયો છે. આર્થિક દેવું થઈ જતા ષડયંત્ર રચ્યાનો ખુલાસો થયો. ટ્રેન ઉથલાવ્યા બાદ લૂંટવાના ઈરાદે સમગ્ર પ્લાન ઘડ્યો હતો. અળવ ગામના 2 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. તો રમેશ સલિયા અને જયેશ બાવળિયાને પોલીસે ઝડપ્યા. 25 સપ્ટેમ્બરે કુંડળી ગામે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ, ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમુડિયો સલિયા, જે 55 વર્ષની ઉંમરનો છે, ખેત મજૂરી કરે છે આ બનાવાળી જગ્યાની નજીક. અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા, એ 24 વર્ષની ઉંમરનો છે, એ પણ ખેત મજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે, એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલ સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું.